બનાસકાંઠાના લાખણી તાલુકાના મોટા કાપરા રતન માની મંદિરે રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભુવાજી જોરાભાઈ કાપરા તથા ભુવાજી કિરણભાઈ પેપળુ તથા ભુવાજી ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં આજુબાજુથી આવેલ ભુવાજીઓ તથા ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને આવનાર ભુવાજીઓને સાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું હતું. ચૈત્ર મહિનો શરૂ થતાં જ દેવી દેવતાઓનો મહિનો છે. આ મહિનામાં ઉત્તર ગુજરાત ઉપરાંત સમગ્ર ભારતમાં મંદિરોમાં હવન તથા માંડવા રમેલ ઉપરાંત અન્ય રીતેથી ભક્તો દેવી દેવતાઓના ગુણગાન ગાતા હોય છે અને આશીર્વાદ લેતા હોય છે. આ દરમિયાન ચૈત્રવદ બારસની રાત્રિને દિવસે લાખણી તાલુકા મોટા કાપરા ગામે લોઢા પરિવાર ઈશ્વરભાઈ દ્વારા રતન માના જાતરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટા કાપરા ગામના લોઢા પરિવારના રમેલ આપનાર ઈશ્વરભાઈ ગોવાભાઈ, રેવાભાઈ ઈશ્વરભાઈ અને સાગરભાઈ ઈશ્વરભાઈ રતન માતાજીની રમેલ આપી અને ભુવાજીઓ બહાર ગામથી પધારેલા ભુવાજીઓનું સન્માન ઈશ્વરભાઈ લોઢાએ ફુલહાર અને સાલ ઉડાડીને ભુવાઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને અઢારે આલમોના ભુવા ઉપસ્થિત રહી રતનમાના આશીર્વાદ મેળવ્યા હતા. સમસ્ત આયોજન મોટા કાપરાના લોઢા પરિવાર ઈશ્વરભાઈ દ્વારા કરવામાં આવ્યું, જેમાં સાંજે ભોજન પ્રસાદ લઈ બધા આખી રાત ભુવાજીઓ અને આવનાર કલાકારો દ્વારા હાલરિયા ગાઈ દેવી દેવતાઓના ગુણગાન ગાઈ માતાજીના આશીર્વાદ લીધા હતા. આજુબાજુ વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bureau report Rameshbhai Chavda, Deesa Bhildi.